અને ખાઈને બેહી ગયા છે ને જો બધા ખાવા બેહી ગયા છે. વાગી ગયા છે ને આપણે કરી દીધી છે ઘંટી બંધ. આ જો હીરા તો તમે જોઈ શકો છો, એ મહેમાન ફળિયા વાગી ગયા છે ને આપણે કરી દીધી છે ઘંટી બંધ. આ જો હીરા ભરે છે, અહીંયા હીરા બનાવ્યા છે. એક એક હીરા ભરે છે. હોય હીરા બનાવી નાખ્યા છે. એ અક્ષય, મીતુ, તું શું કરે? મીતુ બેઠો બેઠો રમે છે અહીંયા.
ખોટું કહું ને અમુક સાચું કહું.
ચકલી, મોર, પોપટ. અને ખાઈને બેહી ગયા છે ને જો બધા ખાવા બેહી ગયા છે અહીંયા. તારે ખાવાની મજા જ કંઈક અલગ છે. અને જો બનાવ્યો છે મગનું શાક અને બાજરાના રોટલા, અને ખાવાની મજા કંઈક આવે છે અલગ બપોરે. અમારે મહેમાન હજી રોકાણા છે. મહેમાન તો બે ત્રણ દી અને બે ત્રણ દી આવી જાય છે. હું તમને દેખાડું, મહેમાન બહુ મોટા છે, જો દેખાડું તો તમે જોઈ શકો છો, એ મહેમાન ફળિયામાં રખડે છે. મહેમાન બે ત્રણ દી આવી જાય એટલે અમને મજા આવે. જો ખટારો લઈને ઉપડ્યા બહાર. એક અમારો જો અક્ષય બહાર ઊભો તે. અને અહીંયા જો આ ખાય છે હજી. અને અહીંયા ભારતીબેન ખાવા માંડ્યા છે. સાંજનું રાંધવાનું થઈ ગયું છે અને જો અહીંયા રોટલા થઈ ગયા છે તૈયાર. રોટલા થાય છે, એ રોટલા પડ્યા છે અને આમાં શાક છે. તમને દેખાડું લાઇટ કરીને. જો આમાં કુકરમાં શાક, પાપડ પણ તળવાના છે. તો ચાલો હવે પાપડ આપણે તળી અને ખાવા બેસી જાવી. એમાં એટલી બધી જગ્યા છે પાછળ.
પેટી લઈ લીધી છે એટલે.
છે. ને આપણો ઘોડો વાસણ બાસણ મૂકવાનો લોટ બાંધે છે. એમાં આખો દી આજ વીડિયો ઉતાર્યો નથી, અત્યારે ચાલુ કર્યો છે. દેખાય છે ને?
દેખાય ને.
કંઈક બોલ તો.
એ દેખાય.